તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગરમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે, ત્યારે એરપોર્ટ ખાતે કલેક્ટર, એસપી તેમજ ભાજપના અગ્રણીઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જ્યાં ભાવનગર શહેરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે નવીનીકરણ કરવામાં આવ્યું છે, તેનું ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું, કે જ્યાં ભૂપેન્દ્ર પટેલ સ્વર્ગસ્થ યશવંતરાય ચિમનલાલ પુરોહિત પ્રતિમાને પુષ્પ અર્પણ કરી અને મહાનગરપાલિકાના જે 91 વાહનોનું સીએમના હસ્તે જે ગુલિસ્તા ખાતેથી લોકાર્પણ કરાયું, જ્યાં ફાયર વિભાગની 2 એમ્બ્યુલન્સ અને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના વાહનનું લોકાર્પણ કરાયું. ત્યારે કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્યો, મેયર, ભાજપ સંગઠનના આગેવાનો, જિલ્લા કલેક્ટર, રેન્જ આઈજી, મહાનગરપાલિકાના કમિશનર સહિતના ખાસ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.